અભા પાટિયા ઉપરથી રિક્ષા કરતો હોય સ્પેશિયલ અને સાતસો થી વધારે ભાડું કે નહીં એના ના લાવતો. સાતસો રૂપિયા કે નહીં એ રિક્ષા વાળાને લાવજે. જાહેર જલ્દી મોડું થાય છે.
ચમ કાકા રિક્ષા કરવાની હે?
ઓહો હો, એટલે હું ચકરી છું કે તમે તમારા બાને ચકરી બનાવો છો?
સમજ રહ્યો, સમજ રહ્યો આપ?
હા, વહુએ ફોન કરીને નહીં કીધું કે આ તેડવા આવી છે મન? લોકો કેવા બકાવે છે એમ બાને, જેમ ખબર ના હોય એમ. જોડો સોના મને રિક્ષા કરતા હો સ્પેશિયલ. હજુ તો આ બંકાન છે ને મેં રજા નહીં આલી, નક માથા સિવાય ના છોડાય લે.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the
ઓ તારી ઓયકણ તો દોરા પહેરાઈ જશે લ્યા.
ચમ અમે દોરા ના પહેરો? તમે પાર્લર વાળા એકલા દોરા પહેરો લે.
એટલે દોરો પહેરીને તમારે ચોકન જવું છે?
ફરવા જાવું છે.
એકલા એકલા ફરવા હેડ્યા છો?
હું એકલા એકલા જ ફરવા જાવું છે.
એટલે અમે શું તમને ટસકા સોયા તે અમને હંગાત નહીં લઈ જવા તમારે?
એટલે તમને કોણ ના પાડે છે? તમારે ઘણા પૈસા છે જો ફરવા.
એટલે હું ચિયા દાડે તમને મિલીને એકલો જ્યો? હે, ચિયા દાડે એકલો જ્યો લ્યા?
તો અમે ક્યાં દાડે એકલા ગયા દાડે?
એકલા જ જો છો કે ભેગા થઈ અને મને ગાડી નાખ્યો હાવ કે હગા ભાઈને ટાળો છો એટલે શરમ નહીં આવતી તમને?
એટલે હરીજી,
ચિયા દાડે હું વ્યવહારમાં ના બોલ્યો લ્યા? એ તમે કહો છો એટલે હું પગલા ભરું છું, તમે કહો છો એટલે હું ઊભો રહું છું, તો મેં તમારું શું બગાડ્યું છે લ્યા?
એટલે પણ આ ફર પણ તમારે
એ મેં જોડે રહીને આવડો મોટો અવસર કર્યો, જોડે રહીને આટલો બધો વ્યવહાર કર્યો, મેં તમારું શું બગાડ્યું કહો મને?
એટલે પણ અમે તમે ક્યાં દાડે ટાળ્યા કહેજો.
ગરદણી પોતે ઊંઘી રહ્યો છે અને ઉજાગરા આમી કર્યા છે, ઓછો અમારી હોજઈ ગઈ છે. એ લ્યા, એની અમારી ભૂલ, એની અમારી ભૂલ. હે
એટલે તમે જી રી મારા પર કાઢો છો કહેજો.
અલ્યા રીહો તો તમે ગાડી રહ્યા છો ભેગા થઈ થઈ.
હરીજી, અમે કોઈ રી નહીં કાઢી.
અરે વાણું તેડવા હેડ્યા છો, મને ચમ નહીં કીધું?
કનું વાળું?
અભાનું.
અરે મને તો વાતની ખબર નહીં. કને કીધું?
લે ગટુ, ચોકન ઠુમક ઠુમક થતા હેડ્યા. હા,
બોલવાનું આવતું નહીં, થોડી સભ્યતાથી વાત કરો ને તો પછી મજા આવે એમ. હા,
એટલે કોઈ મેં ગાળ્યો તો કાઢી નહીં તમને,
એટલે હું તમને ગામ વચ્ચે હોકાઈ ક્યાં તો પછી શું થાય એમ? હે,
તો તો દોત પાડી રહ્યો, નાખી જિંદગી ગોઠિયા ખાતા ફરશો પછી.
એટલે તમારે ગોઠિયા ખાય એવા હું નહીં રાખું. હા, મારી હા હું વેકન આવી બરાબર છે.
હા,
અને મારી છે મને પેલા ઠપકો આલ્યો બરાબર છે કે મારે છોડી વેકન છે નહીં, એટલે હું મારી પુરગેટ બધી પાછી લઈ દઉં છું બરાબર છે, તે બધું વાહન પાછી લઈ ગઈ.
એવું થયું તું એમ. હવે આ તો એક વાત કહું, એમાં તો મારથી કોઈ થાય એવું નહીં.
હે
ચમ કે મારે ને તમારી હાહુ એક જ છે. મારા ઘેરથી વાહણ ભરી ગઈ છે.
હે
ઓ ભરી જાય વાહણ,
પણ તેમાં તો છે નહીં મારી હારી
છૂટું હાલવાનું છે હવે.
એવું.
ઓય,
ના ના બધા બધા કાઢો કાઢો હોય ને.
હવે આટલું તમે ચિંતા કરશો ને તો બધો રસ્તો થાય. વાહણ હું લઈ આવ્યો બસ.
હારું હારું.
આવો આવો.
તમે કોમેડી વિડિયો બનાવી રહ્યા ફુમતાળજી છો ને? ખરેખર તમારો વિડિયો જોઈને તો અમારો છોકરા ફેમસ થઈ ગયો.
મારો વિડીયો જોયું એનો છોકરો કેવી રીતના ફેમસ થઈ ગયો?
ફોટો પાડું.
માન નહીં પડાવ.
અરે બડે ખતરનાક લોગ હૈ. અલ્યા મરેલા તમે પડ્યા છો હમણાં, માટે રહેવાનું નહીં રહેવાનું.
આજે નહીં રહેવાનું, કાલે નહીં રહેવાનું, તારાથી થાય.
તો અમારી ગેંગમાં આવતો રહે હવે.
એટલે વપડો શાંતિથી વાત કરો ની તો બરાબર છે, બાકી આ બંકો એકલો જ કાપી છે એમ. હા, ચિયા મોણા અને ચિયા ટાઈમે અને ચી જગ્યાએથી ઉપાડવાની બધું ડેરિંગ આવડે એમ.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit.
તારા ગામમાં જેટલા ડોન હોય ને એટલાને બોલાવતા હતા.
They call me a god. They call me a god.
ઈ બાજુ
અપને ખેત में जा रहा हूँ.
હા તો રવાજો નહીં જાવું.
એટલે દોણા કોણ હાલવા આવશે?
એટલે મારે હંગા છાપવાનું છે એમ કઉ છું. મારે જમીન રાખી છે તે જોવા જવાનું છે બાર વીઘા.
હવે મારે કોક કરવું પડશે, મફાને કેવું પડશે ને કે મારો હંગરેલો વિઘોરા વેચી મારશે. એવું નહીં ભાઈ મફા, એ ચારે થઈને મારો વીઘો વેચવા બેઠા છે ભાઈ.
વીઘો વેચે છે?
હા, તું કોક કર.
કેમ વીઘો વેચવો પડે છે એને?
હવે મેં એને ચારે જણાને કીધું કીધું તૈણાને મેં તમને મકાન બનાવી આલ્યું છે, હવે તમે તૈણે થઈને ખેગારને તમે ઘર કરી આલો.
હા. હા, એ તો વ્યવહાર છે.
શું ખોટું કીધું?
હા, શું કીધું છે?
અરે એમાં હવે એને બધાને જમીન વેચવા કાઢી છે ભાઈ. અમુક જગ્યાએ કેવું ખબર છે કે આ સરપંચને ઇજ્જત નહીં મળતી, તમને કહું હું, એટલે કોમ ના કરાય એમ.
લાખ રૂપિયાની વાત કરી હો.
તાણી પછી સરપંચ અમે ઊંઝા વાતથી વાત નહીં, નકે ખાલી એક રિંગ ખખડાયો ને. હા હા, બધું થઈ જાય, તમે તારે કોઈ ચિંતા કરશો નહીં. આ સરપંચ ની રહ્યા તમને કહું હું. અને સરપંચ પહેલા શું હતો? હું બંકો આ તો ને છૂટો, ગમે એવા ભમાયા વગર રહેતો નહીં, તમને ખબર છે.
ચાલ.
કારણ કે એ પરાવાળા રહ્યા ને એ બધા મારી ઇજ્જત કરી હતી, અને આરા પરાવાળા રહ્યા ને અમુક અમુક આ સરપંચની ઇજ્જત નહીં કરતા. એ બાપુજી, એ બાપુજી,
તો આ મરી ગયો હોત તો સારું હતું.
એટલે ભલા આદમી આ તો થઈ પણ મેદાનમાં જઈને હુઈ ગયા હતા.
હે?
હા.
આ મહેમાન એ તમારે મેડમ તો કઈ જવાનું હતું યાર.
હું નહીં ગયો, મને જ નહીં ખબર હું શીર તો પહોંચ્યો ઈ કણ.
તળાવમાં મહેમાન તમે.
તમે યાર જૂઠું ના બોલો.
અરે સાચું કઉ છું, ગળાની શોખન, મને કોઈ ખબર નહીં.
હે બાપુજી, આ મહેમાન કહે છે કે હું જો નહીં તો પછી એનો મોસો તમે હેડીને જોઈએ. મોસાના પગ આયા હતા.
હવે પણ મહેમાન આવી ગયા છે તો પછી સુખ શાંતિ પથારી કરીને એનું ઉઘાડજો તાણી.
ઊંઘવાડવા નહીં, નક્કી કરવું છે, નક્કી કરવું છે.
હા,
મોસો એનો જે રીતના હેડિંગ જોઈએ.
અમે ત્રણ દાડા ઉપાડી અને નાખ્યા એ મહેમાનને.
હા, ઓવે ઓવે, એ રીત કેવું છે.
એ જ કેવું છે ને તમારે બાપુજી, તમે શરમ આપવી જોવે.
હા,
તાણી થાચા પાછા ઊંઘવા દો કી તાણી શું
એવું છે એમ? એટલે મહેમાન મોસો તમે લઈ ગયા છો?
ના.
ઓબળો.
એટલે આમ આવો આમ આવો.
હા
મહેમાન ઊંઘ્યા હતા ને એટલે બે કરતા હતા, બરોબર?
હા હા, ઓવે ઓવે,
એટલે અમે પાણી પાઈ અને એક વખત તમે ઊંઘાડ્યા.
હા,
પછી હું તો થાચેલો હતો, ફૂમતાઈ બાપડા થાચ્યા હતા, પેલા હરીભાઈ બાપડા થાચ્યા હતા, બરોબર? સુઈ ગયા.
એવું છે.
હા, આ તો બાપુજી
એટલે તમારા મોઢેથી તમે હાસુ નહીં બોલો હવે.
માણસ છે ને બેકડે નહીં તો મોસે ગભે કરી અને શેટો જતો રહે, તમને કહું.
હા,
જતો જતો.
એ.
તમારે જો કાળા કુકવાસી બધાને બરાબર છે, તમારે બધા ભાઈઓને ફૂંચી ખાવાય તમારા ઘરમાં નહીં, હે સમજ્યા? એટલે એ બધું શું કરી નાખો લ્યા હું અને નવા ઘર
ડાબડી મોટા તારા દસ હજાર રૂપિયા પકડ ને વાથી ઉભો થાય ને કે હમણાં પાટા મેલે બે હમણાં હેડ વેચી. કાળા કુકવા તો તમારા છે આખી જિંદગી થી, અમન બધી ખબર છે.
એ એમ નહીં કેતો હું નવા ઘર કરી આલ્યો.
અલ્યા તમારો ડોહો હતા ને એ શેર લાવતા શેર ખાતા.
અને અલ્યા ભાઈ તમારા ઘરમાં ગટર લાવવાની જવાબદારી મારી.
ઘરમાં ગટર લાઈન મારે મોય પડવું છે? તારા ઘરમાં ગટર લાઈન કીધા.
એટલે હું અગણામાં હું અગણામાં સમજ્યા તમે? હાલ તમે ગમે એટલું બોલશો ને તો મોટા ભાઈ છો. હા સમજ્યા? કશો વાંધો નહીં, તમે તાર મારો પણ મને સપોર્ટ કરો એમ.
સપોર્ટમાં કીધું તો ખરા કે આટલા પૂરું નહીં થાય.
એ હું સમજ્યો પણ ખાલી એક દોનો મને જીતાડી ગયો.
હે જીતાડી તો દેહ.
બે તાણી અહીંયા તારી આમ મારું બધું ઘઉં છે જવું છે. અલા પાટકો
એ બાસ્કુ નહીં પૂછવું કોઈ હાલ.
એ નહીં, આ ભરતજી આમ કે આ જવું આયા તા બેડા.
ભરતજી જવું આયા નહીં પણ અડકલા ઉજ્યા હશે.
હે
અડકલા અડકલા ભરતજી બાપડા નતા વાયા જવું.
ગવાર ગવાર છે ગવાર.
એ ગવાર તો એને હારો ભાવ દેશી છે, બધો ગવાર જ લાગે હવે.
હે હે ને
પણ વાપર્યું કોરો માલ હારો હતો.
હે કોનો માલ ચારો તો ચારો બધો. હા બધો આડો પડ્યો છે. લાવજો પેટી. એ પેટી પડી છે.
શું કરવી પેટી?
આડો પડ્યો છે સંગઈ મળ્યું.
એટલે મૂર્ખા આડો નહીં ઘઉં છે તો એક થેલી પીધી એમાં મોજ ભૂલી ગયો. પેલા ભરતજીના ઘઉં હળગાય,
એ મુરાક જવું ચોકન
સમાધાન કરવા જવાનું છે.
પેલા લડ્યા ગપન કલજી.
કોણ એવો અત્યારે થઈ અને ધોકા ઉડાડે આપણે હટો.
હવ
એમાં શું લે?
કેમ છે રોમ?
અલ્યા જપાડવા જવાનું છે, આપણે સમાધાન કરવા જવાનું છે. લ્યા, તમારે ગાડી નહીં લાવવી?
એના રૂપ ઉપર આવી જાય ને
આપણે ગાડીની કોઈ જરૂરત નહીં ભાઈ.
ચામ
આપણે સંબંધો બધા એવા છે ને, અડધી રાતે ગાડી મગાવું તો આવી જાય એમ.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great.
બે હજાર કલાકે ને કલાકે બે હજાર. एक बात तो सही है कि पैसे वाले बनने के लिए बेईमानी का धंधा करना बहुत जरूरी होता है और ये बेईमानी में ही पैसा आता है। ईमानदारी। તારી આ શું કરીને આવ્યો હોય કોણ? તારું ભલું થાય તારું. વાંચવાથી વાવાઝોડું લાયો તું.
શક છો છે.
એટલે તને હાથે ના આવડ્યું.
અલ્યા પણ હવે એ લોકઈમાં બેઠા છે લ્યા.
એ એ એ એટલે શરમ આવે છે, લોકાચાર આયા છો.
એ દોથા ના આવે છે પણ.
ખુરચીમ જો, ખુરચીમ જો.
એ એ ખરાબ લાગે, ખરાબ લાગે ભાઈ. કે એ ના હારું લાગે, મહિનું છે, ના હારું લાગે યાર. ઓમના ઓમના તાકો, આપણે તાકવું જ નહીં. આપણે તાકત તાણી એવું આવે ને, આપણે તાકવું જ નહીં. એ ભૂપતજી, એ પેલો બાસ્કુમાર ભાઈબંધ છે યાર.
અરે ભાઈ, અરે ભાઈ, બસ એ બસ બસ.
એ.